એ બા ઊભા થાઓ, એ બા ઊભા થાઓ.
શું છે તારે?
એ બા હું છે ને જયા પાર્વતી વરત રહીશું ને તો પૂજવા જાઉં છું.
હવે તારી માને હવાર હવારમાં તે સાન બિસ્કિટ ખાઈ લીધું છે, એટલે તારા જયા પાર્વતીના વરસ ગયા ને એ તૂટી ગયા છે. સાઈની મુની થારી મૂક્યા ને હાલ હવે વાડીએ જવાનું નીંદવા.
એ પણ બા ઈ તો હું ભૂલમાં ખાઈ ગઈ તું, ભૂલમાં તો હાલે લે વરી.
તારી માને ઈ ખાઈ લીધા ને ઈ ખાઈ જ લીધા, ઈ તારા વરસ તૂટી ગયા. મેં કીધું ને હાલ વાડી ભેગી ને થઈ જા.
કાંઈ નો એવું હોય તો હું મારા બાપુને બોલાવું. એ બાપુ અહીં આવો તો કેવા છે બોલો કે તૂટી ગયા વરત.
શું થયું બેટા?
એ બાપુ હવાર મેં ભૂલમાં સાન બિસ્કિટ ખાઈ લીધા હતા તો એ હાલે નહીં તો વરત તૂટી જાય, તો મારા બા કે તાર પૂજવા નથી જાવું બોલો.
એ ડોશી એ હાલે ભૂલમાં ખવાઈ જાય, આ નાનું છોકરું કહેવાય. જા બેટા તું પૂજવા જા.
હા હું પૂજવા જાઉં છું.
તમે બે બાપ દીકરી હાવ ગાંડા છો, ઈ વરસ તૂટી ગયા કેવાય.
એ ડોશી ઈ નાનું છોકરું કહેવાય, આ તુંય ન સમજતી. હાલ વાડી હાલ.
એટલે હરખા, ઓલી ભીખાભાઈ કારી કામે આવવાની એક નહીં?
હા એ તો આવે જ ને કાકા, મારો માલ હે તો આવે નહીં.
આ માલની દીકરી ક્યાં હતા? મારો માલ હે, મારા હમુ કાલ જોઈતી હતી.
તારા હમું જોતી જશે, મારી હારે ઇન્સ્ટામાં વાતો કરે છે.
તે મારા હારે કરે હે જો.
એ આ તારી હારે વાત કરે છે?
હા, અને એક ભાઈબંધ ભેગો થયો તો નીના હારે વાતો કરતી હતી.
હા સોડી હારી નથી હો, આપણે માલ બદલવો.
એ આ ટિફિન લઈને કે બાજુ?
ઓલા રૂખડા ન્યા દાડીએ કપા નીંદવા.
તમને કઈ ખબર જ નહીં.
કા શું થયું?
એટલે નથી ખબર હાસકા?
એ બાપ ના અમને કાંઈ ન ખબર કોણ મરી ગયું.
એટલે મરી કોઈને કોઈ વાત કરી તું આની.
લ્યા ગધાડા, વરત ચાલુ થઈ ગયા, સોડિયું પૂજવાની છે.
ઓલા જયા પાર્વતી ના એટલે હાથે આવી વાત સાંજે કેવાય કાકા, આવું દાડીએ જવાનું અમારે.
તમને થોડી ખબર હોય કે તમને નહીં ખબર હોય કાકા.
હવે કઈ કરવું જોઈશે. એટલે અલિયા ફોન કરીને ના પણ ન થાવું.
હું કઈ દે પાંચ દિન થવાના અમે.
હાલો, એ અમે છે ને હું નરકો પાંચ દી કામે નહીં આવી.
હમ
ના ના અમે નહીં આવી. એ હા કહી દીધું.
એ હાલો શંકર બાપા મંદિરે લાઈન મારશું.
હાલો હાલો
હાલો હાલો.
હાલો હાલ બાબુ હાલ બાબુ હાલ.
આય પુડલી ઊભી રે, ઊભી મરને મારે પૂજવા આવવાનું છે.
લે તે તારા બા તો એમ કેતા હતા કે અમારી રાધડી હે ને સા અને બિસ્કિટ ખાઈ લીધું તોય તું પૂજવા આવે?
હેલી ઈ તો ભૂલમાં ખાઈ લીધા હતા અને ભૂલમાં ખાઈ લે ઈ તો હાલે, અને તુંય કઈ ઓછી નથી, મને ખબર છે તે કે હવારમાં ભૂંગળા ખાઈ લીધા હતા.
કોઈને કેતી નહીં હો.
હું નહીં કહું તુંય નો કેતી.
એ હા.
એ શું ભૂંગરા ભૂંગરા કરો છો?
એ ઈ તો એવું છે ને આ પુડલી હવારમાં ઈ ભૂંગળા કૂતરા નાખતી વરત નહીં તો પૂન કરવું પડે ને.
એ
અને હમણાં કઈક બિસ્કીટ બિસ્કીટ એ કરતી હતી ને?
ઈ તો આ રાધડી રહી ને ઈ હવારમાં હે ને બી-
એ હું છે ને કૂતરાને બિસ્કિટ નાખવા ગઈ હતી પૂન કરવા માટે.
એવું છે હે?
તે તમે થાળી લઈને ક્યાં જાવ છો?
મારો ઘરવાળો મરી ગયો છે એટલે હું વરસ રહું છું. મારે નહીં બીજો ઘરવાળો કરવો હોય?
ઠીક એવું છે હે, બીજો ઘરવાળો કરવા હાથી વરત રે.
એ હારું તો હાલો પૂજી આવી, પછી મોડું થઈ જાય છે.
એલા ટીટિયા, આ કુવે હું બેહે રાતે કાકા?
એ તારી ડોઈ સોડિયો આયથી જ નીકળશે.
એટલે ઈ વાત હાસી, અહીંથી જ નીકળશે કા?
હા, ના ના, જ નો ગયું હોય.
વહી નહીં ગયું હોય ને? એ ઈ આવી.
આવવા દો, આવવા દો, ભલે આવે, જવું જ છે આપણે વાંહે.
હા ભાઈ ભાઈ,
આમ તો જો આ એકય ને એકેય કામ ધંધો હશે કે નહીં હોય. અહીંયા આપણે પૂજવા જવાનો ટાઈમ થયો નથી કે કુવે આવીને બેહી ગયા નથી. એ ઘર ભેગી ના થાવ ને હારા લાગો છો.
હે ટીટિયા, આ તો ખારી થઈ મને.
તે તો ખારી જ થાય. હાલો હાલો વાહી હાલો, મંદિર પર હાલો.
જાવી.
હા હાલો હાલો.
હાલો હાલો હઠ આપણે છે ને પૂજી લઈ, પછી પૂજીને ઘરે જઈને મારે કેટલું ફરાર કરવું છે.
આ છોકરા તો વાયન વાય આવે છે.
નહીં કેવા છે, શું કરવા જોઈએ એમને? આ મંદિરે પૂજવા આવી છે તો ન્યાય વાહન વાહે હું કામ હશે? રે આવા દે, અહીંથી છે ને હમણાં ભગવાડી દઉં અને ભાગ્ય નહીં ને એ તો ગામના કહી દેવું છે. આવા દે ને તું અહીં આવવા દે, હમણાં વારો એનો.
હર હર ભોલે.
શંકર ભગવાનની
જય.
ઓય અમે અહીં છોડ્યું પૂજવા આવી તો તમારા વાહે વાહે શું કામ હોય? હે
અમે ત્યાં દર્શન કરવા આયા હે.
તમે દર્શન કરવા આવ્યા છો ને હું લેવા આવ્યા છો ને એ મને બધી ખબર છે. અહીંથી ઉપડો નકું ગામના કહી દઈશ બધાયને.
આ તો કઈ દે ને ગામના ને એમાં શું હોય લે.
એવું છે હે, માનતા નથી.
હા,
કાંઈ વાંધો નહીં, હાલ પુડલી આપણે ગામમાં જઈને સરપંચ ને ગામના ને બધાને કહી દઈ, હમણાં ખબર પડશે આની.
એ ટોકરો બાંધી દે મોટો.
તે કઈ વાંધો નહીં, જો અહીંયા હમણાં ખબર.
ભાઈ ગામમાં બધાને કહીશે તો
હવે ગામના ક્યાં નવરા હતા આપણી પાસે આવી.
વાંધો નહીં.
આપણે આઈ રહ્યો, આઈ રહ્યો.
હાલ હાલ હટ, એ ગામના એ બધા આવજો હટ હટ. આજ તો છે ને એમનો વારો ચડાઈ દેવો. એ બધા અહીં કણ આવો.
એ શું થયું બતાવ, શું રાયડું નાખો હો?
એ આમ તો જો અમે ઓલા મંદિરે પૂજા કરવા જાય છે ને તો અહીંયા આપણા ગામના ઓલા છોકરા રહ્યા ને ટીટીઓ ને બાબલો ને બધા અહીંયા આવીને અમારા સારા કરે છે, અમને પૂજા કરવા દેતા નથી અને હારતાય નથી.
અરે બાપરે, એની મને હાલો મને બતાવો, હાલો આજ તો એના ટાંગા ભાંગી નાખવા છે, બતાવો હાલો.
હા તે હાલો હાલો, કોઈના બાપનું માનતા નથી.
જો હાલો હાલો હાલો.
જોયું ટીચા, કોઈ ગામનું ન આવે, કઈ નવરું ન હોય કઈ મંદિરે આવવા. તમ તારે બેહો, મંદિરે બેહો.
આયા નહીં કયો.
તો પછી.
તમારો બાપ આખું ગામ આવે.
આલે.
હે ભાગો તમારા બાપ.
તમારી સાઈડના ઊભા જાઓ.
ઊભા મારો, જોવો જોવો, ભાગી ગયા ને આ બધા છોકરા.
હા છોકરા, એની મને
હા, અને મેં કીધું કે હું બોલાવી આવીશ તો માન્યાય નહીં.
મારા દીકરા આમ તો જો, મારા દીકરા બધાય આમ જો કેવા ઉઠિયાણ પાક્યા હે. બધી છોડીઓની ઘાણી કરે હે ને હરિયું કરે હે. મારી છોકરીની હરી કરે, બીજાની છોકરીની હરિયું કરે હે. હવે તો આમ જો પોલીસને ફોન કરી દેવો હે. હવે પોલીસ જ આને સમજાવશે. હાલો સાહેબ, તમે ગાયકા ફતેપુરમાં આવો. અહીંયા મારા દીકરા છોકરા રહ્યા ની બધી છોડીઓની હરી કરે હે. આ બધાને પકડી જાવ. એ હા, એ હાલો હાલો સાહેબ, આમ આવે હે, હાલો.